આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, આજે આપણે કાર્યક્રમમાં આપણા શ્રોતાઓને કઈ રેસીપી શીખવશું?
જો હવે અત્યારે ધૂળેટી નજીક આવી રહી છે અને ગરમી પણ ચાલુ થઈ રહી છે, તો કંઈક આમ ફટાફટ બની જાય અને એકદમ ટેસ્ટી હોય અને ચટપટી હોય એવી કંઈક વાનગી આપણે બનાવી દઈએ.
હમ બિલકુલ સાચી વાત છે, કારણ કે ઘણી વખત ગરમીમાં એવું થતું હોય કે બહુ હેવી ફૂડ આપણે પ્રિફર નથી કરતા, કે ઉનાળો છે, ગરમી છે તો બહુ હેવી ફૂડ નથી ખાવું, પણ લાઇટ ડીશ હોય અને છતાં પણ ટેસ્ટી હોય તો બધાને મજા આવે.
હા, યસ, બહુ જ સાચી વાત છે.
જી, તો આજે આપણે કાર્યક્રમમાં કઈ રેસીપી શીખવીએ?
આજે આપણે ભેળ બનાવીશું. ભેળ તો મોટાભાગે બધાના ઘરે બનતી જ હોય છે, મીઠી અને તીખી ચટણી સાથે.
જી.
પણ આજે આપણે એક સ્પેશિયલ ભેળ બનાવીશું, એટલે કે બોમ્બે ગોલ્ડન ભેળ બનાવીશું. બોમ્બે સ્ટાઇલ છે અને બોમ્બે સ્ટાઇલ પણ અલગ અલગ ભેળ બને છે. સૂકા ભેળ મળે છે, ગીલા ભેળ મળે છે, પણ આ એક ત્રીજી ભેળ છે જે છે ગોલ્ડન ભેળ, અને આનો સ્વાદ બહુ જ સરસ આવે છે.
હમ બિલકુલ સાચી વાત કરી. રૂટીન જે ભેળ આપણા ઘરે બનતી હોય છે એ ખાધેલી છે, પરંતુ આ ગોલ્ડન ભેળ એ મારા માટે પણ નવી છે અને મને લાગે છે આપણા શ્રોતાઓ માટે પણ એકદમ નવી જ આઈટમ છે.
અને ખાસ વાત છે એની ચટણી. આ જે ભેળ છે ને એની ચટણી બહુ જ ટેસ્ટી બને છે. અને આની ખાસ વાત એ છે કે આ ચટણી અને આ ભેળ બંને તીખી ભેળ હોય છે, એટલે કે એની અંદર ગળી ચટણી કે મીઠાશ કંઈ જ એડ કરવામાં નથી આવતી, એટલા લીધે જ એનો ટેસ્ટ એકદમ અલગ હોય છે.
એટલે એકદમ ચટ્ટાકેદાર આજે રેસીપી બનવાની છે.
યસ યસ,
જી, તો આપણે આપણા શ્રોતાઓને એને માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ નોંધાવી દઈશું.
ચોક્કસ. સૌથી પહેલા ચટણી માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. એના માટે એક કપ ગાંઠિયા લેવાના છે, આઠથી દસ તીખા લીલા મરચાં લેવાના છે, બે નંગ લીંબુનો રસ લઈશું, એની સાથે મીઠું, હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરવાની છે. એની સાથે અડધો કપ કોથમીર આપણે ઉમેરી લઈશું. આટલી વસ્તુ આપણે ચટણી માટે લેવાની છે. ચટણીના તું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશ ને તો પણ રૂટીનની ચટણી કરતાં થોડા અલગ છે, કારણ કે રૂટીનમાં આપણે હિંગ હળદર ક્યારે પણ ચટણીમાં નથી ઉમેરતા હોતા, પણ આ ચટણીનો ટેસ્ટ એકદમ અલગ આવે છે અને બહુ જ સરસ આવે છે.
હમ.
હવે ભેળ માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો ભેળ માટે આપણે જનરલી આપણે ભેળ બનાવતા હોઈએ ત્યારે આપણે મમરાની ભેળ બનાવતા હોઈએ છીએ, પણ આ ભેળ થોડી અલગ છે. આ આપણે પૌવાને તળી અને એ પૌવાની ભેળ બનાવવાની છે. એટલે જે તળવા માટેના પૌવા હોય એને તળી લેવાના છે. એમાં મીઠું અને હળદર બે જ વસ્તુ તળતી વખતે એડ કરવાની છે, બીજા કોઈ જ મસાલા ઉમેરવાના નથી. એટલે એ તળેલા પૌવા લેવાના છે. એની સાથે પા કપ ચણાની દાળ, પા કપ સેવ, પા કપ બુંદી, તીખી બુંદી અથવા તો મોડી બુંદી, તમને જે ગમતી હોય એ લઈ શકો છો.
બે ટેબલ સ્પૂન તળેલી સિંગ લેવાની છે. એની સાથે પાંચથી સાત નંગ ભેળની પૂરી લેવાની છે. એના સિવાય આપણે બે નંગ ટમેટા છે જે એકદમ ઝીણા સુધારેલા હોય, એક કાકડી એ પણ એકદમ બારીક સુધારીને લેવાની છે. બે થી ત્રણ ટેબલ સ્પૂન કોથમીર ઉમેરવાની છે અને સાથે દાડમના દાણા લેવાના છે. ઉપરથી ચાટ મસાલો અને લીંબુનો રસ, આ બંને વસ્તુ લેવાની છે.
અરે વાહ! આ ઇન્ગ્રીડિયન્ટ સાંભળીને જ એમ થાય છે કે જલ્દી જલ્દી તમે આ ગોલ્ડન ભેળ બનાવો અને હું ટેસ્ટ કરું.
બહુ જ સાચી વાત છે. અને રવિવારના તો જો આવો ભોજન અથવા તો નાસ્તો ગમે એ ટાઈમે આપણે આ મળી જાય ને તો મજા પડી જાય.
જી બિલકુલ.
તો સૌથી પહેલા તો આપણે ચટણી તૈયાર કરી લેવાની છે. એના માટે તમે ગાંઠિયા છે ને એ મોડા ગાંઠિયા લેવાના છે, એટલે લકડિયા ગાંઠિયા પ્રિફર નથી કરવાના. તીખા કોઈ પણ ગાંઠિયા નથી લેવાના, મોડા કોઈ પણ ગાંઠિયા તમે એમાં લઈ શકો છો. તો ગાંઠિયા, લીલા મરચા, કોથમીર, જીરું, હિંગ, હળદર, મીઠું અને લીંબુનો રસ ઉમેરી અને ચટણી તૈયાર કરી લેવાની છે. પણ આ ચટણી કેવી તૈયાર કરવાની છે? થોડી ઘટ, એટલે કે ઢીલી નથી કરવાની, અંદર પાણી નથી ઉમેરવાનું, એવી ચટણી આ તૈયાર કરવાની છે. અને આ ભેળ પણ થોડી સૂકી ભેળ જેવી બનશે, એટલે કે એકદમ આપણે જે રસાદાર ભેળ જે ખાતા હોઈએ ને એવી ભેળ નથી બનાવવાની.
જી.
મીઠી ચટણી એડ કરીને આપણે જે રસાદાર ભેળ બનાવીએ ને એવી નથી બનાવવાની.
ઓકે.
તો આ રીતે આપણે ચટણી તૈયાર કરીને રાખી દેવાની છે. હવે એક બાઉલમાં તળેલા પૌવા, જો તમને એવું થાય કે ફક્ત પૌવાની નથી બનાવવાની અને થોડા મમરા એડ કરવા છે તો તમે કરી પણ શકો છો. અને તમને એવું થાય કે મારે હમણાં ને હમણાં જ બનાવી છે અને મારી પાસે અત્યારે પૌવા હાજર નથી અને મમરા હાજર છે, તો પણ આમાં એક વખત તમે બનાવશો તો પણ સ્વાદ સરસ જ આવશે.
હમ.
તો હવે બાઉલમાં પૌવા લેવાના છે, એની અંદર દાળ, સેવ, બુંદી, સિંગ આ બધું જ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર તૈયાર કરેલી ચટણી ઉમેરી લેવાની છે. ચટણી ઉમેરી અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. પછી એની અંદર ટમેટો, કાકડી, કોથમીર અને દાડમ સાથે ભેળની પૂરીના ટુકડા પણ ક્રશ કરીને ઉમેરી દેવાના છે. આ બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. પછી જ્યારે તમે એને સર્વ કરો ત્યારે ઉપરથી લીંબુનો રસ અને ચાટ મસાલો છાંટી અને સર્વ કરી લેવાની છે. એટલે મસ્ત મજાની ગોલ્ડન ભેળ તૈયાર થઈ ગઈ છે. તમારા ફ્રેન્ડ્સ આવ્યા હોય ત્યારે તમે અગાઉથી પ્રી પ્રિપેરેશન કરી અને રાખી શકો છો અને બધા ભેગા થઈને એની મજા માણી શકો છો.
જી, આમ તો સુરભીબેન સાચી વાત કરું ને તો આ ભેળ એટલે ઓલ ટાઈમ ફેવરેટ ડિશ છે આપણા બધા જની. પણ એની અંદર પણ આવું નાનું નાનું વેરિએશન આપી અને મમરાની જગ્યાએ પૌવાની ભેળ બનાવવી એ તો એકદમ મસ્ત અને ચટાકેદાર બની છે.
બહુ જ સાચી વાત. યસ, અને ખરેખર બધાને બહુ જ પસંદ આવશે. અને સન્ડેના તો આમ એવું થાય કે હા, ભેળ મળી ગઈ તો મજા પડી ગઈ.
જી, અને એવરી ટાઈમ એવું પણ થતું હોય છે કે ફેમિલી મેમ્બર્સને એકને એક ડીશ આપણે જ્યારે સર્વ કરીએ છીએ ને કંટાળો આવે કે એકને એક વસ્તુ ખાવાની છે. પણ હા, જ્યારે એની અંદર આવું ટ્વિસ્ટ કરીને કાંઈ આપણે વસ્તુ પીરસીએ છીએ તો એ લોકો પણ હોંશે હોંશે ખાય છે.
બહુ જ સાચી વાત છે. અને આ તો ભેળ એવી છે કે નાના મોટા સૌને પસંદ આવશે, કારણ કે એકદમ ચટાકેદાર છે.
યસ, તો સુરભીબેન એટલી સરસ મજાની રેસીપી આજના કાર્યક્રમમાં આપે અમને શીખવી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે છે વિદ્યાશ્રી શુક્લ. કેમ છો વિદ્યાશ્રી?
બસ મજામાં.
વિદ્યાશ્રી, મને તમારું નામ બહુ જ ગમ્યું.
Thank you.
સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Vidyashree, આમ બાય પ્રોફેશન આપ ડેન્ટિસ્ટ છો, તો સાથે કુકિંગનો પણ તમે રસ ધરાવો છો?
G. ડેન્ટિસ્ટ અને એક ડૉક્ટર હોવાના લીધે હું સતત હેલ્થ કોન્શિયસ રહું છું, પણ તે સાથે સાથે મને ટેસ્ટ ટેસ્ટી ફૂડ ખાવાનો પણ બહુ શોખ છે, એટલે હેલ્થ અને ટેસ્ટ બે જળવાઈ રહે એટલા માટે મને કુકિંગનો શોખ જાગ્યો છે.
અરે વાહ, આ તો બહુ સાચી વાત કહી કે બાય પ્રોફેશન ડૉક્ટર છો એટલે તમે બહુ જ ધ્યાન રાખતા હશો કે જે કાંઈ પણ આપણે ખાઈએ છીએ એકદમ હેલ્ધી હોવું જોઈએ. તો આજના એપિસોડમાં આપ આપણા લિસનર્સને આવી જ કોઈ હેલ્ધી રેસીપી શીખવવાના હશો, રાઈટ? ઓકે, તો શું શીખવશો આપ?
હું સોયા ચંક્સ જે આવે છે એના ચીલા શીખવાડવાની છું.
અરે વાહ, સોયા તો આમે પ્રોટીનથી ભરપૂર છે અને એના બેનિફિટ્સ પણ ઘણા છે.
જી.
સોયા ચંકનો આપણે ઉપયોગ ઘણી જ બધી રેસીપીમાં કરતા હોઈએ છીએ, પણ આજે નવી જ રેસીપી આપ શીખવવાના છો અને એ છે ચિલ્લા.
જી.
ઓકે, તો વિદ્યાશ્રી, એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
આપણે સોથી દોઢસો ગ્રામ જેટલા સોયા ચંક્સ જોશે ઉકાળેલા, અને સાથે સાથે જેટલા પણ વેજીટેબલ્સ, એમાં બધા વેજીટેબલ્સ એરાઉન્ડ બે બે ચમચા જોઈશે. એમાં મકાઈ, કેપ્સિકમ, ડુંગળી, ટમેટાં, અને જો અત્યારે સિઝન છે તો આપણે લીલી ડુંગળી એના પાન સાથે નાખી શકીએ છીએ. પછી આપણને જોશે એક ચમચો બેસન, એક એક ચમચો સોજી, એક ચમચો દહીં અને મીઠું, હળદર, ધાણા જીરું.
ઓકે, તો માત્ર ઘરના જ જે બધા રૂટીન ઇન્ગ્રીડિયન્ટ્સ છે એનો ઉપયોગ કરીને આપણે આ ચિલ્લા બનાવવા જઈ રહ્યા છીએ, રાઈટ?
જી.
તો વિદ્યાશ્રી, આ બનાવવા માટેની હવે રીત જણાવશો આપ?
જી, સૌથી પહેલાં તો આપણે સોયા ચંક્સ છે એને ઉકાળી લેવાના છે અને પછી એને સારી રીતે ઠંડા પાણીથી ધોઈ અને એક સાઈડમાં રાખી દેવાના છે. પછી આપણે બાકીના જે શાકભાજી જે કંઈ પણ આપણે નાખવું હોય, મકાઈ, કેપ્સિકમ, ડુંગળી, ટમેટાં, એને એકદમ ફાઇનલી ચોપ કરી નાખવાના છે અને એ સાથે એને પાણી વગર સોયા ચંક્સ સાથે મિક્સ કરી અને બ્લેન્ડ કરવાના છે મિક્સરમાં, એટલે ખીરા જેવું થઈ જશે જાડું. એમાં પછી એક ચમચો દહીં, બેસન અને સોજી નાખીને વ્યવસ્થિત ફેટી લેવાનું છે, એટલે આપણે ચીલાની જેટલું જે કન્સિસ્ટન્સીનું ખીરું છે એ તૈયાર થઈ જશે. જો તમને કન્સિસ્ટન્સી થોડીક જાડી લાગતી હોય તો આપણે થોડું પાણી એડ કરી શકીએ. અને બાકીના જે રૂટીન મસાલા છે, મીઠું, હળદર, ધાણા જીરું, જેને મરચું ખાવું હોય તે મરચું પણ એડ કરી શકે, લીલું અથવા લાલ જે શોખ હોય એ. અને પછી ફરી પાછું એને બરાબર એક એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું છે. એ થઈ જાય એટલે તવો ગરમ કરી એના ઉપર એક ચમચો તેલ ગ્રીઝિંગ માટે, અને પછી આપણે જેટલા સાઇઝનું મીન્સ ચીલો કરવો હોય એટલા સાઇઝનું બેટર રેડી અને એને ધીમા તાપે શેકવાનું છે બંને બાજુ.
ઓકે.
આ એકદમ ઝટપટ થઈ જાય તેવી રેસીપી છે. જનરલી એવું છે કે સોયા ચંક્સ છે ને એ દેખાવમાં બહુ જ અગલી લાગે છે અને એ પ્રોટીનથી ભરપૂર તો છે જ, પણ લોકોને એને છે ને સીધી રીતે ખાવામાં થોડા ખચકાટ થાય છે, કારણ કે એ દેખાવ એટલા એટ્રેક્ટિવ નથી લાગતા અને એ નેચરલ પ્રોટીન જે છે એ આપણા માટે જરૂરી છે. આજકાલના લોકો protein powder as a supplement after gymming ને એક્સરસાઇઝ લે છે, તો એની જગ્યાએ આ ટેસ્ટી અને હેલ્ધી ફૂડ અને એકદમ ક્વિક રેસીપી છે તો એ આપણે ટ્રાય કરી શકીએ. પછી એને કેચઅપ સાથે કે દહીં કે ગ્રીન ચટણી જેના સાથે સર્વ કરવા હોય, બહુ જ ઇઝી, બહુ જ ક્વિક બ્રેકફાસ્ટ રેસીપી છે.
એકદમ સાચી વાત કરી આપે વિદ્યાશ્રી, કે આપણે હેલ્થના બાબતમાં જ્યારે આપણે કંઈક પણ ફૂડી એટલા હોઈએ છીએ ને કે ઘણી વખત આપણને બહુ જ કોમ્પ્રોમાઇઝ કરી દઈએ છીએ, પણ આ વસ્તુ એવી છે કે હેલ્થ સાથે પણ આપણે કોમ્પ્રોમાઇઝ નથી કરતા અને સાથે સાથે એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી આજે આપે શીખવી છે.
જી, આપણે આની સાથે એક બહુ જ ઇઝી સત્તુ ડ્રિંક પણ બનાવી શકીએ છીએ. મારા જેવા જે હોય છે જેને સ્વીટ પસંદ જ નથી, તો એ આની સાથે કોમ્પ્લિમેન્ટમાં આપણે એક ચમચો દહીં અથવા તો છાશ આપણે એક ગ્લાસ લઈ એની અંદર લીલા સમારેલા ધાણા, મરચાં, ફુદીનો, ચાટ મસાલો, શેકેલું જીરું, હિંગ અને સત્તુનો પાવડર, એ પણ બહુ જ હેલ્ધી છે. જે આપણે અહીંયા ગુજરાતમાં એટલું બધું પોપ્યુલર નથી, પણ આપણે નોર્થ સાઈડ જઈએ તો આ બહુ કોમન ડ્રિંક છે કે તમને જ્યાં રસ્તા ઉપર મળી શકે છે. એને તમે બ્લેન્ડ કરી લો તો સોફ્ટ ડ્રિંક્સ પીઓ છો એના કરતાં આ સસ્તું, ઇફેક્ટિવ અને બહુ જ એનર્જેટિક છે અને એસ્પેશિયલી સમર્સ માટે તો બહુ જ. તો જેને બહુ આ જ્યુસીસ ને આર્ટી મીન્સ મોંઘા મોંઘા જ્યુસેસ જે ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે, એને બદલે તમે આ સાથે કેરી પણ કરી શકો છો. બહુ જ સારું છે અને સમર માટે બહુ જ હેલ્ધી ડ્રિંક છે.
યસ વિદ્યાશ્રી, આપે કહ્યું કે સત્તુનો પાવડર તો એ ઇઝીલી અવેલેબલ છે કે એ આપણે ઘરે બનાવશું?
હા, આપણે ઘરે બનાવી શકીએ છીએ. જે આપણે દાળિયા હોય છે છોતરા વગરના, એને તમે બ્લેન્ડરમાં બ્લેન્ડ કરીને પાવડર કરી નાખો તો એ છે જે બને છે એ સત્તુનો પાવડર કહેવાય છે, આપણા દાળિયા.
ઓકે, બરાબર છે. એટલે એની દાળિયાની સાથે આપણે આ બધી જ વસ્તુ તમે જે કહી એ એડ કરી અને એઝ એ ડ્રિંક લેવાનું છે. એટલે એની કન્સિસ્ટન્સી થોડી થીક રહેશે?
હા, એઝ એ ડ્રિંક. ના, આપણે એ આપણા પ્રમાણે એડજસ્ટ કરી શકીએ. હું તો બેટર પાણી નાખી અને છાશ સાથે પીઉં છું તો બહુ જ સારું લાગે છે, પેટ પણ ભરાઈ જાય છે, હેલ્ધી બી હોય છે અને આ સોફ્ટ ડ્રિંક્સ કે આર્ટિફિશિયલ જ્યુસેસ કરતાં આ બહુ જ બેસ્ટ છે.
ઓકે. યસ, એ વાત તો આપની સાચી છે કે બહુ જ બધા પ્રિઝર્વેટિવ્સની સાથે આ બધા ડ્રિંક્સ આવતા હોય છે માર્કેટમાં, અને આમે હવે ધીમે ધીમે ઉનાળાની સિઝન પણ શરૂ થઈ રહી છે, તો એ માટે આવી કંઈ પણ વસ્તુ, છાશ તો આપણે બધા નોર્મલી પીતા જ હોઈએ છીએ, પણ એની અંદર પણ એક અલગ કોઈ ટેસ્ટથી જો આ છાશને લેવી હોય તો આપે આજે કહ્યું કે સત્તુ ડ્રિંક એ બહુ જ બહુ ઓપ્શન સારો છે.
જી જી, એ પણ ફૂલ ઓફ પ્રોટીન્સ છે અને એક તમે કહી શકો કે એકદમ આખો હોલ મિલ થઈ જાય છે, તમારું એકદમ જ પેટ ભરાઈ જાય છે અને તમે એકદમ એનર્જેટિક પણ ફીલ કરશો.
હમ તો વિદ્યાશ્રી, આજે આપે આપણા લિસનર્સને બહુ જ સરસ મજાની બે ટેસ્ટી અને હેલ્ધી રેસીપી શીખવી છે. એક છે સોયા ચંક ચીલા અને બીજું છે સત્તુ ડ્રિંક. હું આશા રાખું કે આપણા લિસનર્સને પણ આ રેસીપી બહુ જ પસંદ આવી હશે અને હા, લિસનર્સને એમની આ રેસીપી ઘરે ચોક્કસથી બનાવવાની છે અને અમને ફીડબેક મોકલવાનું પણ નહીં ભૂલતા.
જી,
તો વિદ્યાશ્રી, આજે આપ આ કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી શ્રોતાઓ સુધી પહોંચાડી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
શ્રોતા મિત્રો, આપના ઘરે પણ સામાન્ય રીતે ભેળ તો બનતી જ હશે, પણ આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાની જેમાં આપણે મમરાનો ઉપયોગ નથી કરતા પણ પૌવાનો ઉપયોગ કરીએ છીએ અને તીખી ચટણી સાથેની મસ્ત મજાની ચટ્ટાકેદાર એવી ભેળની રેસીપી આપણી સાથે શેર કરી છે. અને આજના ગેસ્ટ કે જે ડેન્ટિસ્ટ છે વિદ્યાશ્રી શુક્લ, તેમણે પણ સરસ મજાની બે હેલ્ધી રેસીપી આપણને શીખવી, સત્તુ ડ્રિંક અને સોયાચંક ચીલા. આ સોયાચંકમાંથી આપના ઘરે અલગ અલગ વાનગીઓ બનતી જ હશે. આપ અમને જણાવજો કે આપના ઘરે સોયાચંકમાંથી કઈ વાનગી આપ બનાવો છો. અને સત્તુ ડ્રિંક, તો આ ડ્રિંક પણ હવે આવનારા ઉનાળામાં તમારા શરીરને સ્ફૂર્તિમય રાખવા માટે આ ડ્રિંક આપના ઘરે જરૂરથી બનાવજો. અને આપને આ રેસિપીઝ કેવી લાગી એ માટેને આપના પ્રતિભાવો અમારા વોટ્સએપ નંબર ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર લખી મોકલશો. અને હા, આપ પણ આપની કોઈ રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં સૌ શ્રોતાઓ સાથે શેર કરવા ઈચ્છતા હો તો અત્યારે જ વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.